બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તાલી પડે છે સવા લાખની રે.
એ
તાલી પડે છે સવા લાખની રે.
તાલીના મૂલ નો હોય મારા વાલા.
તાલીના મૂલ ના હોય મારા વાલા.
ભજનના મૂલ નો હોય મારા વાલા.
ભજનના મૂલ ના હોય મારા વાલા.
તાલી પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
નંદ જશોદા સવા લાખના રે.
નંદ જશોદા સવા લાખના રે.
લાલાના મૂલ નો હોય મારા વાલા.
લાલાના મૂલ ના હોય મારા વાલા.
તાલી પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
તાલીના મૂલ નો હોય મારા વાલા.
તાલીના મૂલ ના હોય મારા વાલા.
ભજનના મૂલ નો હોય મારા વાલા.
ભજનના મૂલ ના હોય મારા વાલા.
બળભદ્ર વીર સવા લાખના રે.
બળભદ્ર વીર સવા લાખના રે.
ગોવાળિયાના મૂલ નો હોય મારા વાલા.
ગોવાળિયાના મૂલ ના હોય મારા વાલા.
તાલે પડે છે સવા લાખની
એમ છે નથી આવતું.
તાલી પડે છે સવા લાખની રે.
રાધા રૂક્ષ્મણી સવા લાખના રે.
રાધા રૂક્ષ્મણી સવા લાખના રે.
ગોપીઓના મૂલ નો હોય મારા વાલા.
ગોપીઓના મૂલ ના હોય મારા વાલા.
તાલે પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
દ્વારિકા ધામ રળિયા મણું રે.
દ્વારિકા ધામ રળિયા મણું રે.
ગોકુળના મૂલ નો હોય મારા વાલા.
ગોકુળના મૂલ ના હોય મારા વાલા.
તાલે પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
ભજનના મૂલ નો હોય મારા વાલા.
ભજનના મૂલ ના હોય મારા વાલા.
સો સો કોયલ ટોળે મળી રે.
સો સો કોયલ ટોળે મળી રે.
મોરલીના મૂલનો હોય મારા વાલા.
મોરલીના ફૂલ ના હોય મારા વાલા.
તાલે પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
એ ભજનના મૂલનો હોય મારા વાલા.
ભજનના ફૂલ ના હોય મારા વાલા.
મંડપ બાંધ્યો છે સવા લાખના રે.
મંડપ બાંધ્યો છે સવા લાખનો રે.
મય કે મય કે મલકની માય મારા વાલા.
કે માલકની માય મારા વાલા.
તાલે પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
તડકો બળે છે આકાશ માર્ગે રે.
તડકો બળે છે આકાશમાં રે.
ચાંદો જોઈને હરખાય મારા વાલા.
ચાંદો જોઈને હરખાય મારા વાલા.
તાલે પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
જશોદાજી ગણવાને લાગ્યા રે.
જશોદાજી ગણવાને લાગ્યા રે.
લાલાના મૂલનો હોય મારા વાલા.
લાલાના ફૂલ ના હોય મારા વાલા.
તાલે પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
દીવો બળે છે ઘણા રે તનો રે.
દીવો બળે છે ઘણા રે તનો રે.
એ પ્રકાશ એમો ફેલાય મારા વાલા.
પ્રકાશ એનો ફેલાય મારા વાલા.
તાલે પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
એ રાધા પૂછે બેન રૂક્ષ્મણીને રે.
રાધા પૂછે બેન રૂક્ષ્મણી રે.
એ ગુના તે ગુણ લગવાય મારા વાલા.
કોના તે ગુણ લાગવાય મારા વાલા.
તાલે પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
મથુરાથી મોહન આવ્યા રે.
મથુરાથી મોહન આવ્યા રે.
ગુણ લાય મના ગવાય મારા વાલા.
ગુણ લાય મના ગવાય મારા વાલા.
તાલે પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
તાલીના મૂલનો હોય વાલા.
તાલીના મૂલ ના હોય મારા વાલા.
ભજનના મૂલ નો હોય મારા વાલા.
ભજનના મૂલ ના હોય મારા વાલા.
તાલે પડે છે સવા લાખની રે.
તાલી પડે છે સવા લાખની રે.
કૃષ્ણ કનૈયા.
કનૈયા લાલ કી જય.